અતશ્ચાસ્ય સ્વરૂપેષુ ભેદો જ્ઞેયો ન સર્વથા ચતુરાદિભુજત્વં તુ દ્વિબાહોસ્તસ્ય ચૈચ્છિકમ.
સ્વરૂપેષુ ભેદો જ્ઞેયો ન સર્વથા ચતુરાદિભુજત્વં તુ દ્વિબાહોસ્તસ્ય સ્વૈચ્છિકમ.
એ હેતુ માટે એ શ્રી કૃષ્ણ ભગવાનના જે સ્વરૂપ તેમને વિશે સર્વ પ્રકારે કરીને ભેદ ન જાણવો અને ચતુર્ભુજપણું, અષ્ટભુજપણું, સહસ્ત્રભુજપણું ઇત્યાદિક જે ભેદ જણાય છે તે તો દ્વિભુજ એવા જે તે શ્રીકૃષ્ણ તેમની ઈચ્છાએ કરીને છે એમ જાણવું. શ્રી કૃષ્ણ ભગવાન એક જ છે.
એવું શું કરવાને થાય છે? તો ભક્તની એવી ઈચ્છા હોય એટલે ભગવાન એને એવું દર્શન આપે, અથવા તો ભક્તનું એવું અંગ હોય કે ભક્તને એવું પાધરું પડતું હોય એને અનુસારે ભગવાને ચાર ભુજને, અષ્ટભુજને, સહસ્ત્રભુજને, અર્જુનને સહસ્ત્રભુજ દેખાડ્યું, કોઈકને ચતુર્ભુજ દેખાડે, કોઈને અષ્ટભુજ દેખાડે, એવું ભક્તની ભાવના. ભગવાન તો દ્વિભુજ જ છે, મૂળ રૂપ તો દ્વિભુજ જ છે.
શ્રી કૃષ્ણ ભગવાન એક જ છે, છતાં પોતાની પાસે રહેતા સેવક ભક્તોને લીધે રાધા કૃષ્ણ આવા જુદા જુદા નામથી તેઓ કહેવાય છે.
મારે જે પહેલા વચનામૃતમાં હોતે કીધું છે ને કે એ ભગવાનનો ભક્ત છે, એ ભગવાનના ધામમાં જાય છે ત્યારે કોઈક તો વિમાન ઉપર બેસીને જાય છે ને કોઈક તો રથ ઉપર બેસીને જાય છે ને કોઈક તો ગરુડ ઉપર બેસીને જાય છે. એનું કારણ શું?
જે તે ભક્તની ઈચ્છા.
ભગતની ઈચ્છા. કે એને એમ ઈચ્છા હોય કે ભાઈ મારે પ્લેનની તો કરી લીધી પણ ગરુડની નથી થઈ, તો ભગવાન એને પૂરી કરાવે, ભગવાન ગરુડ લઈને આવે. અને અટાણના જમાનામાં બહુ મોટર કારમાં તો બહુ ફર્યા, પણ ઓલો જૂનો રથ નથી, ઓલો વરરાજાનો હોય એવો એમ, તો ભગવાન એવો વરરાજાનો રથ લઈને આવે કે હાલો તારી ઈચ્છા પૂરી કરી દે. ભગવાનને એને તો કઈ જરૂર નથી, વિમાનની કોલી કાંઈ જરૂર નથી, સંકલ્પ કરે કે તો પુગાડી દે એમ છે.
શ્રી કૃષ્ણ ભગવાન એક જ છે, છતાં પોતાની પાસે રહેતા સેવક ભક્તોને લીધે રાધા કૃષ્ણ આવા જુદા જુદા નામથી તેઓ કહેવાય છે તેમ આગલા શ્લોકોમાં કહ્યું.
દ્વિભુજ કિશોર વય સમય એની આવી અવસ્થા છે એવું શાસ્ત્રમાં નક્કી કર્યું છે. આટલી ઊંચાઈ છે, આટલી આવી અવસ્થા છે, એવું બધું નક્કી કર્યું છે. પણ ભગતને કોઈને એમ ઈચ્છા થાય કે ભગવાન મોરલી ધારણ કરે તો ભગવાન મોરલી ધારણ કરે, ભગવાન માળા ધારણ કરે, ભગવાન ધનુષ બાણ ધારણ કરે.
ઓલું આપણે ઘણી વખત વાત કરીએ છીએ ને કે અમે કટક ગયા હતા એક વખત, તો કૃષ્ણપ્રિય સ્વામીની ભેળા હતા ત્યારે કૃષ્ણપ્રિય સ્વામી કૃષ્ણ સ્વરૂપ સ્વામી એ કટક ગયા હતા. તેને એક ભગત હતા, એને ઘેર મંદિર બહુ સારું હતું. પછી કૃષ્ણપ્રિય સ્વામી એને હિસ્ટ્રી પૂછી કે તમને સત્સંગ ક્યાંથી આટલો બધો સરસ સત્સંગ હતો, કોઈ સાધુઓ જાય નહીં તો એટલો બધો સત્સંગ રાખે, મંદિર સરસ, થાળ ધરાય. એટલે કે મારા મા સત્સંગી હતા. એ ભાઈએ વાત કરી કે મારા મા સત્સંગી હતા અને એ 35 વર્ષે એને કેન્સર થયેલું, એટલે 35 વર્ષની ઉંમર હશે ત્યારે ધામમાં ગયેલા. અમે બધા નાના, કોઈ 10-12 વર્ષના કોઈ આવવાના છોકરાઓ, પણ અમારા મા બહુ સત્સંગી હતા અને એના સંસ્કારને લઈને અમને સત્સંગ હતો. એ જ્યારે ધામમાં ગયા ત્યારે એને ભગવાને શ્રી કૃષ્ણ રૂપે દર્શન આપ્યા. એટલે એ માએ કીધું કે હું તો સ્વામિનારાયણની ભગત છું અને તમે ત્રણ છોગલા ધારણ કરીને આવો તો મને બહુ મજા આવે. તમે મને એમ કે મુરલી વગાડતા દર્શન દીધા. એટલે મહારાજે રૂપ બદલાવી નાખ્યું અને મહારાજ પોતાના ઓરિજિનલ રૂપમાં આવ્યા અને મહારાજ એમને લઈ ગયા. તો એકલા ભાઈ હતા અને ક્યાં દૂર દેશમાં એને સત્સંગ ન હોય, સાધુનો કોઈ જોગ નહીં, તોય પણ એને એક બસ એને એવું કે મને તો ત્રણ ચોગલાવાળી પાગ બાંધીને આવે તો મને શાંતિ થાય. એટલે મહારાજ છે એ કોકને મુરલી બતાવે ને કોકને એમ મહારાજે તેની પરીક્ષા કરવા અને બીજાને બતાવવા હાટું મહારાજ આવું કર્યું, જો આવા હોય છે અમારા ભગત, બીજી કંઈ લોભાય નહીં, બીજા કોઈ અવતારોમાં પણ એની શાંતિ ન થાય. ગુણાતીતાનંદ સ્વામી એવું કીધું છે ને કે ભગવાનમાં જોડાયો હોય અને સાધુમાં જોડાયો હોય તો એ કેમ ખબર પડે? તો ભગવાનમાં જોડાયો હોય તો કેમ ખબર પડે?
ચિહ્ન, ચરિત્ર અને ચેષ્ટા.
ચિહ્ન, ચરિત્ર અને ચેષ્ટા એ એને એનું જ સારું લાગે, એના ચરિત્રમાં જ એ ગુલતાન થઈ શકે. બીજા ચરિત્રોને રિસ્પેક્ટ દે, પણ આવું જે એવું એનો આના ચરિત્રોમાં, મહારાજના ચરિત્રોમાં જે એનો જીવ ખોવાઈ જાય એવું બીજે ક્યાંય ન થાય. તો એનો અર્થ એવો છે કે એ મહારાજમાં જોડાયેલો છે.
બીજા અવતાર ચરિત્રોમાં એને અતિ મજા આવી જતી હોય તો એનો અર્થ એવો છે કે એ ભગત છે એ મૂર્તિમાં જોડાયેલો છે. એટલે આ એની પરીક્ષા છે. પછી ભગવાન છે એ એને એની જેવી ઈચ્છા હોય એવું એને દર્શન દે. એટલે દ્વિભુજાદિ ઓલું ચતુર્ભુજાદિત્વમ તો દ્વિબાહો તસ્ય ચ ઐચ્છિકમ, એની ઈચ્છાથી છે. એની ઈચ્છા પોતાની ઈચ્છા તો કાંઈ એવી હોતી નથી, એટલે ત્યારે ભગવાનના ભગતને આધીન હોય છે. એટલે ભગવાનનો ભગત એવી ઈચ્છા કદાચ ને ત્યારે ન કરે તો કાંઈ નહીં, પણ સાધન કાળમાં એને બહુ રુચિ હોય તો ભગવાન છેલ્લે એ પૂરી કરી દે, ત્યારે ઈચ્છા ન હોય તોય. જેમ ધ્રુવજીએ ભગવાનને કીધું કે મહારાજ મારે તો હવે કઈ રાજની ઈચ્છા નથી, પણ તે ભગવાન એને સાધનની શરૂઆત કરી ત્યારે જ સંકલ્પ કર્યો હતો ને કે આવું રાજ મળે, મારા પિતા કરતાં પણ મોટું રાજ મળે મને એમ.
મોટું અને અચળ.
પછી ભજન કર્યું એટલે નિર્વાસનિક થઈ ગયો, એટલે એવી ઈચ્છા રહી નહીં. ભગવાને દર્શન દીધા, દર્શન દઈને કીધું કે માઇક, એટલે મારે માગવાની કાંઈ ઈચ્છા નથી. એમ ઈચ્છા કેમ નથી? તું કહેતો જ તો ને શરૂઆતમાં તો તે એટલા માટે જ કર્યું હતું તપ, પણ તોય કે હવે તમારું ભજન કર્યું એટલે હવે મને હૃદયમાં કાંઈ ઈચ્છા રહી નથી. ભગવાન કે તારી ઈચ્છા ઓલી હતી ને એ પૂરી કરી છે, અટાણ ન હોય તો કાંઈ નહીં. ભગવાનનો ધક્કો છે એ કોઈ દી નિષ્ફળ તો ન જ જવો જોઈએ, અને ભગતની સાધના છે એ નિષ્ફળ ન જવી જોઈએ. એટલે એને ભૂલમાં પણ સંકલ્પ થઈ ગયો હોય તો ભગવાને પૂરો કરવો એવી ભગવાનની પ્રતિજ્ઞા છે. એટલે સાચા ભગત હોય તેને ભૂલમાં એવો સંકલ્પ ન કરવો. ધ્રુવજીને કોઈને સંકલ્પ કર્યો પછી 36,000 વર્ષ સુધી ન્યા તો રહેવાનું ને, પછી વલ પણ જવાનું. એટલે ભૂલમાં સંકલ્પ થઈ ગયો હોય તો મોડું થઈ જાય. એટલે ભગવાનના ભગતને ભૂલમાં પણ એવો સંકલ્પ ન કરવો. જેને ઉતાવળ હોય એને, નિરાયત હોય એને કંઈ બહુ વાંધો નહીં. નિરાયત હોય એને બે ત્રણ સંકલ્પો અધૂરા રહી ગયા હોય ને આપણાથી પૂરા ન થતા હોય તો કરી રાખવા, તો ભગવાન પૂરા કરી દે.
શ્રી કૃષ્ણ ભગવાન એક જ છે, છતાં પોતાની પાસે રહેતા સેવક ભક્તોને લીધે રાધા કૃષ્ણ આવા જુદા જુદા નામથી તેઓ કહેવાય છે તેમ આગલા શ્લોકોમાં કહ્યું. તેથી આ શ્રી કૃષ્ણ ભગવાનના મોટા મંદિરોમાં વિરાજમાન રાધાકૃષ્ણ આદિ નામોમાં કે સ્વરૂપમાં કંઈ જુદાઈ નથી.
કદાચ કોઈ શંકા કરે કે
લક્ષ્મીનારાયણ દેવ છે એ ચતુર્ભુજ છે, ગોપીનાથ મહારાજ છે એ દ્વિભુજ છે, તોય ફેર નથી એવું મહારાજે કીધું.
કદાચ કોઈ શંકા કરે કે સેવક જુદા જુદા હોય તેથી સ્વરૂપમાં જુદાઈ નથી એમ ભલે કહો, પણ તે ભગવાનના દ્વિભુજ તથા ચતુર્ભુજ આદિ આકાર જુદા હોવાથી
પોતાનો જ આકાર જુદો હોય તો એમાં કેમ ભેદ નથી? કે એની ઈચ્છા છે એવી. અને ભગતની રુચિ પ્રમાણે ભગવાન એવું રૂપ ધારણ કર્યું. ભગવાન એક જ છે,
કદાચ કોઈ શંકા કરે કે સેવક જુદા જુદા હોય તેથી સ્વરૂપમાં જુદાઈ નથી એમ ભલે કહો, પણ તે ભગવાનના દ્વિભુજ તથા ચતુર્ભુજ આદિ આકાર જુદા હોવાથી તે સ્વરૂપ જુદા છે. એક
તે સ્વરૂપ જુદા છે,
તે સ્વરૂપ જુદા છે, પણ તે શંકા યોગ્ય નથી, કારણ કે તે શ્રીકૃષ્ણ ભગવાન તો સદા દ્વિભુજ બે હાથવાળા છે. તેમણે ચતુર્ભુજ થવું, અષ્ટભુજ થવું કે સહસ્ત્રભુજ થવું તેમાં તો તેમની ઈચ્છા જ મુખ્ય હેતુ છે.
અથવા તો ભગવાનના ભગતની રુચિ એમ અહીંયા નથી કીધું, પણ ભગવાનની સ્વતંત્ર ઈચ્છા છે કે ચતુર્ભુજ રૂપ દેખાડવું કે અષ્ટભુજ દેખાડવું કે સહસ્ત્રભુજ દેખાડવું, અને એ ભગવાનની ઈચ્છા એ ભગવાનના ભગતના આધીન હોય છે.
જ્યારે જે સમયે જેવું યોગ્ય જણાય ત્યારે ત્યાં તેવું ચતુર્ભુજાદિ દર્શન આપે છે. માટે તે આકારની જુદાઈથી ભગવાનના સ્વરૂપ જુદા છે એમ ન કહી શકાય. મુચુકુંદ રાજા આદિને ચતુર્ભુજ સ્વરૂપે દર્શન દીધા, અર્જુન ઇત્યાદિને અષ્ટભુજ કે સહસ્રભુજ રૂપે દર્શન દીધા. તેમાં તો ભક્તોની ઈચ્છા પૂરનારા, યોગમાયાના અધિપતિ તથા સત્ય સંકલ્પ આવા તે ભગવાનની ઈચ્છા જ નિયામક છે તે વાસ્તવિકતા છે.
હતા તો એકના એક જ કૃષ્ણ. મુચકુંદને દર્શન દીધા એ કૃષ્ણ હતા, અને અર્જુનને દર્શન દીધા, અક્રૂરને દીધા, એ બધા એક જ હતા.
તે શ્રીકૃષ્ણ ભગવાન સદા દ્વિભુજ મૂર્તિ છે. તેમાં બ્રહ્મવૈવર્ત પુરાણના અને સ્કંદ પુરાણના બે ભુજાવાળા મુરલીધર આવા વચનો અહીં પ્રમાણરૂપે લેવા.
મુરલીધર ને ધનુષધર ને માળાધર એ હોતે પણ ભગતની ઈચ્છા પ્રમાણે રાખે છે. ભગવાનને ક્યાં કઈ ધરવાની જરૂર? ભગવાનનો રૂપ જ એવું છે, સ્વરૂપ જ એવું છે કે એમાં બધા ગુલતાન થઈ જાય. સુખદેવજી ક્યાં કઈ કઈ કે આમે મુરલી જોઈ કે ઓલું કઈ એવું કઈ નહોતું. ઇત્થમ ભૂત ગુણો હરિ એવું કીધું. ભગવાનનું રૂપ જ એવું છે.